હેલો મિત્રો, દોસ્તો, ભાઈબંધો, welcome to my vlog. અને ભાઈ ખાસો બધો ટાઈમ થઈ ગયો, ખબર નહીં શું થયું હતું, કંઈક નજર લાગી ગઈ કે બહુ આળસ આવી ગઈ, તો એવું થયું બરોબર. તો છે ને મારે હમણાંથી ક્યાંય બહાર નીકળવાનું મારે બંધ થઈ ગયું હતું, હું ક્યાંય જતો જ નહોતો, એટલે વ્લોગે નહોતો ઉતારતો. ઘરમાં ઘરમાં તો રોજ ખીચડી બનાવું ને એટલે પછી મેં કીધું રોજ રોજ નહીં બતાવતો આપણે. હવે પાછું માહોલમાંથી પાછા બહાર નીકળીએ છીએ, નાનકડો ખાલી મગજ ફ્રેશ કરવા જઈએ છીએ, કંઈ બી હેવી કંઈ કામ છે નહીં, અને થોડા ભાઈબંધો ભેગા કરીશું અને ફરવા જઈશું. તો બન્યા રહો આ વ્લોગમાં, લઈ જાઉં તમને ક્યાંક ફરવા, કેવી જર્ની રહે છે, શું રહે છે, બધું બતાવી દઈશું પાછા. બાકી જગ્યા તમે જોયેલી જ હશે, કંઈ નવું બહુ નથી, પણ માણસો ભેગા થાય છે તો જોઈએ કેવું થાય છે. હરખ પુદળો થઈને મેં છે ને ફટાફટ પેકિંગ કરી લીધું છે, એક જ જોડી કપડાં લીધા છે અને that means weekend, શનિ રવિ ફરીને પાછા. ઓકે, બન્યા રહો બ્લોગમાં. તો પ્લાન પાછો આખો દાડો જતો રહ્યો. આ તો સવારની વાત હતી, મેં તમને કીધું ને નીકળવાનું તો હજી આવતીકાલે છે બરોબર. તો હવે ગાડી ધોવી પડશે, તો ધૂળ ધૂળ છે, ગાડી ધોઈ નાખીએ. આપણી જોડે છે હથિયાર, ગન. ફરી પ્રેશર બતાવું, એ નહીં, હા ચાલો યાર,
Not bad, not bad. Now you.
ધોઈ નાખું હો ચૂપચાપ ગાડીઓ.
Eternity later.
Good morning. દેખ રહે હો ਇਸ શખ્સ કો? આ એ જ માણસ છે જે આમ દસ વાગે ઉઠે છે, નવ વાગે ઉઠે છે અને પછી કમ્પ્લેન કરે વહેલું નહીં ઉઠાતું, આમ નહીં થતું, તેમ નહીં થતું. ત્યારે વાગ્યા છે સાડા પાંચ સવારના. તો હવે કેવો રૂપાળો તૈયાર થઈને ઊભો થઈ ગયો છે. તો આવું કંઈક છે જીવનમાં મારા, આમ નહીં ઉઠતો પણ કંઈક મોટિવ મળી જાય ને નાનકડો, ફટ લઈને પહેલો ઉઠી જાય. એ વાત અલગ છે, મેં બધા ભાઈબંધોને કીધું હતું મને ઉઠાડજો, પણ હું ઉઠ્યો તો વહેલો જાતે જ છું, સમજ્યા? તો આવું છે, મગજ જ છે બધું. કહું ચા પીને પછી આ અત્યારે ખોટું ખોટું બોલે જાય બધું, બરાબર? ચા પીને સાચું કહું તમને.
बात तो सही है। <laughs>
ગુડ મોર્નિંગ ગાઈસ, ચાય પી લો, અદરક વાલી, દૂધ બી પતાવી દઈએ એટલે શું થેલી બચે નહીં. તો આ રીતે બધું સેટિંગ હોય, ક્યાંક જવાનું હોય ને એટલે જેમ તેમ ના હોય. તમારા ઘરમાં દૂધ, છાશ, બધું શાકભાજી બધું એ પ્રમાણે મેન્ટેન બી રાખવું પડે તમારે.
क्या बढ़िया था गुरु।
હા,
हाय हाय, इतना सुकून।
તો કાર્યક્રમ એવો છે, આપણે ઉદયપુર જઈશું. બીજા ભાઈબંધો છે, બધા ઉઠી ગયા છે, મસ્ત તૈયાર થઈ ગયા છે અને બધા એકબીજાની રાહ જોઈ રહ્યા છે. આ નીકળે એટલે નીકળું, આ નીકળે એટલે નીકળું, એવો કાર્યક્રમ છે. તો બધા ઘણા બધા લોકો છે, હમણાં બતાવીશ કેટલા જણા છે. પોણા સાત થયા, સાડા પાંચ નો ઉઠ્યો છું હું અને હજી તું તૈયાર થઈ નહીં રહી. શી ખબર હું ભર્યું છે. રેડી? ચલ ચલ મારા.
કેવું પોતાનો ધલ્લો લઈને ચાલવા લાગ્યા.
એ તો એવું જ હોય, પોતાનું વજન પોતાના જ લઈને જવાનું.
એક્ટિવા અરે બંધ કરાવ દે.
ચલો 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 ચલો, મારા આગળ નીકળ. તો રેડી થયા છીએ, પોણા સાત તો અહીંયા જ થઈ ગયા છે, હવે જઈએ.
પાણી લેવાનું.
તો સાડા પાંચનો ઉઠ્યો છું અને સાત વાગી ગયા હેમાંગીને લીધે, બરાબર.
લીધે નહીં.
અને પાછળ નવા કપલ્સ. હાય દીપેન.
હેલો.
અને આ ક્રીમા બેન છે. જોયું, હજી બે ભેગા કર્યા છે. ધીમે ધીમે જો હું લશ્કર લઈ જાઉં આખું, બરોબર. અને પેલા પેટ્રોલ ડીઝલનું કરીએ અને પછી ભાગીએ.
A few moments later.
ભાઈઓ બહેનો મિત્રો, તો બે માણસો ભેગા કર્યા, જોયું ગાય? આ બે જણા આયા છે. જો પેલો આયો, જો ધ્રુવ, તારા આ ચશ્મા તારા વર્ષોથી ચાલે છે, હવે તું બદલ.
હેલો, અરે હું તારા માટે ચશ્મા લઈને આવ્યો. તને યલો ગમે છે ને?
Thank you માં ભાઈબંધ. આ એક જ પાકો ભાઈબંધ છે, આ બે તો નહીં.
યલો ગમે છે ને તને?
बड़ा हरामी हो बेटा।
ગિફ્ટ
તને થઈ જશે.
હમણાં રાતે ચેક કરીએ. ચાય મિલ ગઈ, ચાય. ચાય. તો બધા માણસો છે, હા, બધા બાર જણાનું ટોળું છે અમારું.
હજુ માનવામાં નહીં આવતું કે આપણે નીકળ્યા ખરેખર.
હા, હમણાં આવશે રસ્તામાં. હેલો બે, તું ક્યાં જાય છે? ક્યાં જાય છે?
હવે બોલ, નામ બોલ. હવે બોલ, પેલું બોલે છે ને ફુફાજી બોલ.
હેલો બે, સરસ સરસ. લો, તો ફરતા ફરતા હેમાંગીએ મસ્ત સેટિંગ કરી લીધું. વાહ, તાર તો કામ થઈ ગયું લે.
શું થયું?
મમ્મી પપ્પા ભાઈ ભાભી બધા એક જ જગ્યાએ મળી ગયા હેમાંગીને તો.
આવી ટ્રીપ કોઈની હોય?
આવું બધું છે, મતલબ આખું પ્લાન છે ગાઈસ, એમને એમ ના થાય કોઈ ઇન્સિડન્સ.
પ્લાન નથી ગાઈસ, કોઇન્સિડન્સ છે.
જે સાજિશ હોય એની.
હા, તો હવે એ તો એમની રીતે દર્શન માટે જાય છે અને હવે આપણે જઈએ અહીંયાથી આગળ અને જઈશું આપણે શામળાજી. ઈડલી ખાવાની બાકી છે મારે હજી, પરાઠા બી ખાઈશું.
પરાઠા બી ખાવાના છે.
આલુ પરોઠા.
એ ભાઈ, આ ગાડી છે, બ્યુટી પાર્લર નહીં. અને ક્યાંય અડીને સીટ ઉપર નેલ પોલિશ તો આઈ બન્યું આમાં છે.
અરે બી ખરી, એમાં હું થયું?
તો ગાઈઝ, અત્યાર સુધી તકલીફ હતી કે ભાઈ આપણે મોટા ચિલોડાથી હિંમતનગર વાળા રોડ ઉપર બહુ બધા બ્રિજો બનતા હતા, અને હવે તકલીફ વધી ગઈ છે કે એ રોડ ઉપર તો હવે એક બે બ્રિજ હજી બને છે, પણ હિંમતનગરથી ઉદા શામળાજી આવીએ ને ત્યાં સુધી બધા બધા બ્રિજો બને છે, એટલે બધા ડાયવર્ઝન ચાલે છે. એટલે તકલીફ છે ને ખોદવાની કોઈ દાડો પતશે નહીં એવું લાગે છે. રાજસ્થાન જઈશું ને તો જ સારા રોડ આવશે, ગુજરાતમાં તો નહીં ઠેકાણા છે. વાર લાગશે, બે ચાર વર્ષે બની રહેશે ને પછી થશે. વીરભૂમિ મેવાડ રાજસ્થાન.
राजस्थान में आपका हार्दिक स्वागत है।
અલગ અલગ માણસો આવે ને બધા ભેગા થઈને, એટલે એવું થાય, એક જણ પાછળ રહી જાય, એક આગળ આવી જાય, એવું બધું થાય. હું આગળ આવી ગયો, હવે પેલા બધા શામળાજી ગયા છે. હવે ક્યાંક નાસ્તો કરીએ ત્યાં સુધી, પેલા આવે ને ત્યાં સુધી. જો ગાઈસ, મહિના નવી નવી સગાઈ થઈ છે ને, તો બધું જોડે રહીને કરાવે છે, હાથ ધોવડાવે છે અને બધું કરાવે છે.
ના આવડે.
આવું બધું હોય બરોબર, તને હું ખબર પડે. શું દીપેન, કેવું ચાલે?
બસ શાંતિ, અત્યારે ભૂખ લાગી જો.
લાગીને તો ઓર્ડર કરો, ચલો કઈ.
છેલ્લી બે.
એટલી મળી પણ છેલ્લી બે જ હતી એની જોડે, ખાવા વાળા ચાર જણા છે, બરોબર.
છેલ્લી બે ગઈ. ખાવાવાળા ચાર હતા એ તો બધા.
A few moments later.
Live accident, ખટારો આખો આડો પડી ગયો છે. ટાયર ખટારાનું અહીંયા પડ્યું છે, ખટારો આગળ છે. તો મારો અંદાજ એવો કહે છે કદાચ ટાયર બાયર લૂઝ થઈ ગયું હશે, એના લીધે આવું થયું હશે.
તો બોલતા અહીંયા ટાયર બહાર આવી ગયું.
જો બતાવું તમને શું છે હાલત. તારા બાપ રે બાપ, કેવો હાલત થઈ જાય ખટારાની.
One hour later.
હા, તો શું એ ભાઈ દીપક સમજાય ને સિસ્ટમ ખાલી સમજાય છે ને મને?
આપણે સેટિંગ પાડવું હોય તો ત્રણસો દસમાં સેટિંગ કરવું હોય. સિસ્ટમમાં એવું છે કે આ લોકોએ અંગ્રેજોની ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી લીધી છે.
સાંભળ, અહીંયા લેવાય ને તો બે જણા ત્યાં જ રહીએ સારું, બે આજુબાજુ બાજુમાં રહે,
કરી શકાય.
કેમ કે ઓલરેડી એક અહીંયા પછી એક પેલો હાવ એકલો પડી જાય.
કોણ દીપેનને એકલો મોકલી દે?
જઈશું જમવા નીચે.
હા ચલ ચલ, પછી આપણે તું જમવાનું જ કર પેલા.
ચાલ, ભૂખ લાગી, ચલો.
તો ફાઇનલી આપણે પહોંચ્યા છીએ એક વાગે હોટલ ઉપર, અને હવે હું તમને રૂમ બતાવું. ચલે ભાઈ બહાર નીકળ. તો આ છે આપણો રૂમ પોઈન્ટ ફાઈવમાં.
સામાન લઈ લે ને.
નાઇસ બેડ, ક્લીન લાગે છે, બરાબર. અહીંથી વિન્ડો વ્યૂ આપ્યો છે અને બહાર ગાર્ડન દેખાય છે અને માઉન્ટેન વ્યૂ બી કહેવાય. બહાર નીકળાય એવું છે નહીં. અહીં ડેસ્ક ઉપર આપ્યું છે, કંઈ કામ કરવું હોય તો. બાથરૂમ બતાવી દઉં તમને. અરે કાચવાળું છે. આ બધું શું કરવા હાલતા એ જ ખબર નહીં પડતી. Nice nice nice. તો આપણું નામ છે S K K hotel and resort. મસ્ત છે. હવે જોઈએ હોપફુલી હેમાંગીને ગમે છે કે નહીં ગમતું. ગમવું તો જોઈએ જ, કંઈ બાના કરે તો પછી પેલી નેતરની સોટી લાવવી પડે. ના પણ ગમી જશે. હું લઈ આવું, હેમાંગીને લઈ આવું. ચલો.
નાઈસ. કેટલા ટાઈમથી કહેતી હતી ફરવા નહીં લઈ જતા, ફરવા નહીં લઈ જતા. તારીખ લખી લેજે ડાયરીમાં.
બધું લખેલું છે, બતાવીશ ઘરે જઈને.
હમ આવું છે. થોડો આરામ કરીએ, રિલેક્સ કરીએ, જમવાનું કરીએ, પછી આરામ જ કરવાનું, બીજું કંઈ કામ નહીં. આપણે પહોંચ્યા છીએ અને બાર જણનું લશ્કર છે અમારું.
ના, છ વાગે બંધ થઈ જાય છે બિચોલા, મતલબ બોટિંગ બંધ થઈ જશે છ વાગે.
બતાવું તમને.
લાસ્ટ
જો આ બે માણસો બહુ ભૂખ્યા છે, તો એમને વહેલો વહેલો ઓર્ડર કરી લીધો છે ને મંગાવી લીધું છે. આ બંનેને તમે ઓળખતા હશો, જોધપુર વાળા. આના તો ઓળખતા જ હશો ને તમે? આમને ઓળખતા હશો, વોટર પાર્ક વાળા.
ભાઈ, તું આની ઓળખાણ કરાવ.
આ ભાઈબંધ ઉરેન. શું થયું ભાઈ?
હું એમ કહું છું, દીપેનને કીધું તું ઊભો થઈને બધાની ઓળખાણ કરાવ, સિંહ જોડે.
હા, હું કરાવડાવું હો હમણાં. હા, જો દીપેન, જો આની આની જિંદગીમાં જોવા તમે, એની સગાઈ થઈ છે, સગાઈ કરીને પહેલી વાર ફરવા આવ્યો છે અને વાતો ઉરેન જોડે કરે છે. અહીં ધ્યાન આલો, અહીં ધ્યાન આલો માં ભાઈ.
કરો તો આગળ કંઈક.
આ શું ખાવાનું આવ્યું નહીં ને એટલે હું આ બધું કરું છું. ખાવાનું થાય ત્યાં સુધી અમે જોવા આયા સ્વિમિંગ પુલ કેવો છે, જો બતાવો. ટાડા ટાડા.
પુલની વાઈફ ચશ્મા વગર ના આવે.
હે
જો, મિની જકુજી જેવું તો કર્યું છે આ લોકોએ જો.
તો હા, હવે બપોરે બનીશું મગર, બરાબર? શાંતિથી પડી રહેવાનું એવું છે. હો, અહીંયા જો પેલું મસ્ત ફુવારા થાય છે. નાઈસ.
શેડનું સેટિંગ છે ને સરસ છે, એટલે વિચારી શકાય.
હા, શેડ બી છે. ચલો, તો આ પ્રમાણે આપણે ક્યાં જવું ના જોઈએ, બહાર ના જવાય, હોટલમાં જ રહેવાય, બરોબર?
બને.
ખાઈને પછી આવીએ પાછા.
ગરમ પાણી છે, બીજા આવી જા.
ગરમ છે.
હા લ્યા.
અરે આ શું છે?
અરે કર્ટન ઉરે લઈને આય. એક આવ્યું છે ને, એક ઉરે છે.
વાહ ઉરેન, બડે નવાબી શોખ હે આપકે તો. અરે મગર. તો ગાઈસ, અહીંયા છે ને જો આવું આપ્યું છે, રસોઈયા બન્યા છીએ અમે.
રસોયા તૈયાર થઈ ગયા, રસોયા.
અને અને અમારો ભાઈબંધ ઉરેન આવું લઈને આવ્યો છે.
હું કઢી ખીચડી બનાવીશ.
જો
ઠંડુ છે. પેલાને પાડો, પેલાને પાડો, પેલાને પાડો.
અમારો હાથી જેવો ભાઈબંધ આ કાચબા લઈને આવ્યો.
ખાલી ખાલી બૂમો પાડે.
પ્રૂફ છે. હા ભાઈ, પોલીસમાં બતાવવાનું હોય તો હું આપી દઈશ.
ફરી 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 ફરીને બૂમ પાડો.
નહીં નહીં નહીં, રિએક્શન રિએક્શન આપજો.
એ
યો યો દીપુ સિંગર.
જોયો, શોખ તો ખરો કાચબા રમાડવાનો આનો.
છોકરા રમા છોકરા.
નાણાવટી રે સાજન વેડુવાણ હવે.
Uren, you can do it. ચાલ, one two
उसको भिगा रहा है, मुझे भिगा रहा है।
એ શાબાશ.
Coffee time guys. તો અહીંયા જેટલી પડીકી આપીને બધી નાખી દીધી ને ત્યારે આટલો કલર આવ્યો છે, પછી ખબર નહીં કેવી બનશે.
One hour later.
પહોંચ્યા છીએ ગાઈસ FatehsagarLake. ખરેખર લેક તો છે મસ્ત. કેવું લાગે? મસ્ત. જો હેમાંગીના માથામાંથી શું મળ્યું મને. અરે ને અમારા ભાણી નવ્યાના છે ને વાળ છે હે ને, એની આ બક્કલ વાળા. બસ સુરેન આજ રહી ગયું હવે મા ભાઈ.
તો શું કરીએ?
ચાલ આપણા આપણા ભાઈઓના ફોટા પાડીએ. વાહ રે વાહ.
ઝારાનું ઝારાનું બસ પેલા ઓરિક્સની બોટલ આવી જતી, પણ ખાલી પર્સની જગ્યાએ બોટલ આવે.
હા આ બાજુ પાંચ છ જણા ચડતા ક્રમ.
ચડતા ક્રમમાં
એ રે પોર્શન પોર્શન કઈ ખાવાનું હાલ તો નહીં આવે.
સરસ પકોડી ખાધી ગાઈસ FatehsagarLake જોડે. શું ત્યાં નહીં ખાધી?
તે ખાઈ લીધી?
હા તો એટલે તો મેં કીધું ખાટું પાણી નામ છે.
તે ક્યારે ખાધી ભાઈ?
One hour later.
તો ગાઈસ દસ બાર જણા આવીએ ને એનો ડિસએડવાન્ટેજ બી છે કે બાર જણાનું એક હાથે ટેબલ જલ્દી ના મળે, એટલે પછી ભાગલા પાડવા પડે. તો અમે ડિવાઈડ કરી લીધું છે. તો જો અમે ચાર જણા અહીંયા બેઠા છીએ અને બાકીના ત્યાં બેઠા છે. હાય. તો આવા બધા સેટિંગ કરવા પડે ત્યારે ખાવાનું મળે. દાળ બાટી જ મંગાઈ છે રાજસ્થાનમાં આવીને આપણે, બરાબર ને?
એક મારા માટે જા, લઈ જા, બે લઈ જા, એ તો અમે બે એક એક ખાઈ પછી બીજી લઈ આવીશ.
ગુડ મોર્નિંગ. જાગી ગયા છીએ અને આપણે સવાર સવારમાં ઈડલી લઈ લીધી છે.
જા, અહીંયા મૂકી દે મારી પ્લેટમાં.
આ જો લડે છે હજી છે, બધા માટે છે.
ના પાડે છે પેલી કે નહીં આપવું બે લડવું પડે.
ના ના છે છે બધા માટે છે. Good morning. એક બે ત્રણ ચાર પાંચ અને હજી ડ્રાઈવર ના સબ ડ્રાઈવર. તો ઉદયપુરમાં પાર્કિંગના પ્રોબ્લેમ છે એટલે માંડ એક પાર્કિંગ મળ્યું છે, એટલે બધું કરી દેશે અને પછી અમે આટલા આટલામાં હવે ચાલીને ફરીશું.
આમાં જ આમાં જ પેલા ગાડી એટલે આને ક્યાં ક્રોસ આવશે.
બહુ દૂર જરૂર લાગી તો રિક્ષા વાપરીશું.
One hour later.
શું રેન, શું વેચવા બેઠો છે
મરણ નવ સિંગ ચણા શોધીએ ખાવા માટે.
તમાર ભાઈ?
માર તો બધો વેચાઈ ગયો એટલે હવે શાંતિથી બેઠા છે.
વાતો ચીતો કરીએ એ કેવો ધંધો કેવો રહ્યો એવું કરીએ.
સરસ સરસ, બરોબર.
દુઃખ દુઃખ ની વાતો કરીએ છીએ, દુઃખ દુઃખ ની.
પૈસા કમાઈ લીધા.
હા, તો કાર્યક્રમમાં એવું છે કે અહીંયા આયા, માંડ માંડ ગાડીનું પાર્કિંગ મળ્યું આ રીતે જગ્યામાં. પછી છોકરીઓ બધી ગઈ છે શોપિંગ કરવા, બરોબર.
ખીચા ખાલી કરાવવા.
અને મને અહીંયા છે ને એક દૂરથી ભાઈ પકોડી ભાઈ મળી ગઈ છે. હું બતાવું છું કરી દેખાય હા, નાસ્તા સેન્ટર.
શ્રીના
એક નંબર પકોડી હતી, આમ એક નંબર પકોડી હતી, બરાબર. ગરમી ચડી ગઈ એ મને માથામાં હવે.
શું હતું?
પકોડી,
હા,
પ્રકોપ પ્રકોપ થઈ ગયો, પ્રકોડીનો પ્રકોપ થઈ ગયો મગજ.
બરાબર. તો અને હવે પેલા બધા ગયા છે, શોપિંગ કરશે ને હવે અહીંયા ખરા તાપમાં અમે બેઠા બેઠા લૂ ખાઈએ છીએ.
એ થાંભલો
થાંભલો ઉડે તો આપણે બધા ચોંટી જઈએ ઇલેક્ટ્રિક નું.
તો શોપિંગ કરીને આવશે પછી જોઈએ હવે શું થાય. બસ હવે થોડી સાંજ પડે ને તો સારું થાય.
જે જે અઢાર ગુજરાતી
બતાવું ભાઈ બાકી આગળ કાર્યક્રમ. બાકી અમે અહીંયા બધા વાતો ચીતો કરીએ છીએ. દીપેન છે હજી બધા જોડે, હજુ નવું નવું છે ને, અને એટલે જોડે જોડે ફરે છે બધાને, સાચવશે બધાને.
સુઝુકીની બહાર નહીં આવતા આપણે.
બીજું એ તૈયાર છે એમ?
ત્યાંથી ન બતાવતો, મારે પહેરવાનું.
હા હા, શું કેવું?
બધા લેવાના પ્લાન.
ના ભાઈ ના,
ધ્રુવ એક બે અપાઈ દેશે તો લઈ લઈએ.
ચાર વાગે ખુલશે. જોઈ લો, મહિલા મંડળ છે ને શોપિંગ કરીને થાકીને બેઠું છે. અને આ છે JagdishMandir,
બતાવો બતાવો. તું નહીં ભાઈ જગદીશ સામે.
બરાબર.
એ તું થાક્યા અમે.
અને ટાઈમ જોતા એવું લાગે છે કે સાડા ત્રણ ચાર થઈ ગયા છે. હવે ચા બા પીને ઘર બાજુ પ્રસ્થાન કરીએ.
શિયાળામાં હોય.
બધું ખુલ્લું. સેટરડે સન્ડે
તો બધા થાકી ગયા, હું ચાલતો ચાલતો આવી ગયો ગણગોર ઘાટ. જો આવી ગલીઓ છે, ટાટા ટાટા, અને અહીંયા ઘાટ છે. હા, હવે ફરી ફરીને થાકી ગયા, હવે ઘેર જવું પડશે.
પગપાળા
કેવી એનર્જી છે ઉર્વેશ? કેટલું
છોકરીઓને રિક્ષામાં મોકલે ને આપણે ચાલતા ચાલતા જઈએ.
આવી જિંદગી છે, જોયું સેક્રિફાઈસ કરે છે.
સેક્રિફાઈસ, સેક્રિફાઈસ.
એવું કઈ નહીં ભાઈ, આગળ મોકલીને આ પોતે શાંતિથી બિંદાસ ફરે છે, થોડો રિલેક્સ થઈને, બીજું કઈ છે નહીં, બરોબર. એટલે છોકરીઓને મોકલી દીધી એને.
સમજ રહ્યો? શું સમજાવે છે ભાઈ તું બધાને?
શું થયું? એમ કીધું થાકી ગયા છે ને, હવે ઘેર જઈએ છે.
તો ઘેર તો જવું પડે ને, કાલે નોકરી નહીં જવાનું?
હા, કાલ નોકરી જો આને પાછો કોર્પોરેટ મજૂર, બરોબર.
તો પણ હવે તો રવિવારની સાંજે તો ઓફિસ જ યાદ આવે ને ભાઈ.
હા હા, સમજી ગયા ને ભાઈ, ટૂંકમાં સમજી ગયા ને, સમજી ગયા.
તો જે કરતા હશે ને એમને ખબર પડી જશે.
આ મારો વર્ષો જૂનો ભાઈબંધ છે, આ જ રીતે બોલ બોલ ને બોલ બોલ કરે જ્યાં સુધી હોય ને ત્યાં સુધી. એટલે ઘેર જઈએ હવે.
કવાલી કવાલી ના
કવાલી નામ છે, બરોબર.
Later.
તો દર વખતેની જેમ આપણી જર્ની આ રોડ ઉપર પાછા શામળાજીના દર્શન કરવાની સાથે સમાપ્ત કરીશું. મસ્ત દર્શન કરી આવીએ.
हैं।
સમય સંજોગે ગાઈસ લાઇટ શો ચાલે છે.
मंदिर सुंदर खंभों पर टिका हुआ है, जिसके ऊपर एक छतरी विराजमान है और साथ ही उसकी दोनों ओर अर्धमंडलाकार रचनाएं मौजूद हैं। मंदिर के आंतरिक स्तंभ नीचे से ऊपर तक तीन भागों में विभाजित हैं। वर्गाकार।
તો ગાઈસ, શામળાજી મંદિરમાં એક સારી વસ્તુ જોવા મળી.
पूरा देश ब्रिटिश हुक्मरानों की गिरफ्त में था।
મંદિરમાં દર્શન કરવાની વીઆઈપી વ્યવસ્થા નથી. That's great. બધા કોમન છે મંદિરમાં આવે એટલે, અને એ જ સારું.
One hour later.
હા, તો આપણે પતાવી દીધું, હિંમતનગર વટાઈ દીધું છે અને એનાથી આગળ આવ્યા છીએ. અહીંયા પેટ્રોલ પંપ છે અને આપણે જમવા જવાનું છે અહીંયા હોટલ ધનલક્ષ્મી કાઠિયાવાડી. તો આપણી જોડે પેલા દીપકભાઈ છે ને, એમને કેવું છે કે અહીંયા બહુ સારું બનાવે છે અને એવું બધું વખાણ કર્યા છે બહુ બધા. તો આપણે અહીંયા જમીશું. વાગવામાં સાડા નવ થયા અને અહીંયાથી ઘર તો હવે ત્રીસ એક કિલોમીટર જ છે, નજીક છે, કારણ કે પ્રાંતિજથી બી આગળ આવી ગયા છીએ ચિલોડા બાજુ. બસ જમીન ઘરે. હા, તો બધાએ જો આટલું પેટ ભરીને ખાધું છે, દેખાય આ પેટ દેખાય? એટલું ભરીને ખાધું બધાએ. સારું હતું જમવાનું, હે ને?
આપણે ખાધું જ નહીં યાર. તું આવું કે.
સોરી ઓરેન, હવે આટલું પેટ ભરીને નહીં ખાધું એને. તો આવું બધું થઈ ગયું છે, સરસ ખાઈ લીધું ને હવે થાક્યા છીએ, ફટફટ ઘેર પહોંચીને હુઈ જઈએ. વિડીયો આટલે રાખીએ. તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગ સાથે. જેમ બે બસ બસ થઈ ગયું.